17 મેથી લઈ અને 16 જૂન સુધી અત્યારે જનજાગૃતિ ઝુંબેશ ચાલી રહ્યો છે. 17 મે એટલે કે હાઇપરટેન્શન દિવસ તરીકે ઉજવાય છે. 17 મેથી લઈ અને 16 જૂન સુધી આપણા વઢવાણની અંદર અલગ અલગ જગ્યાએ વઢવાણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા કેમ્પ કરવામાં આવ્યા છે કે જનજાગૃતિ ઝુંબેશ વધુને વધુ ફેલાય. અત્યારે વધતા જતા હાઇપરટેન્શન, સ્ટ્રોક છે, જેની બીમારી દિવસે ને દિવસે વધતી જાય છે. 30 વર્ષથી લઈ અને 60 વર્ષ સુધીના લોકોમાં વધુને વધુ હાર્ટ એટેકનો ફેલાવો વધતો જાય છે. તેને અટકાવવા માટે જનજાગૃતિ ઝુંબેશ વઢવાણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ચાલી રહ્યું છે. તો આજરોજ તારીખ 9 જૂનના દિવસે નર્સિંગ કોલેજ છે તે લોકો દ્વારા વઢવાણની અંદર એક રેલીનું આયોજન કરાયું છે. વઢવાણ સામૂહિક આરોગ્ય કેન્દ્રથી લઈ અને વઢવાણની જે પણ હાઈ પબ્લિક એરિયો છે તેની અંદર વઢવાણ રેલીનું આયોજન કર્યું છે, જેથી કરી અને વધુને વધુ આ સંદેશો છે એ વઢવાણના લોકો સુધી પહોંચતો રહે અને બીજા પણ લોકો સુધી પહોંચતો રહે કે હાઇપરટેન્શન ને કેમ કંટ્રોલ કરવું જોઈએ, ડાયાબિટીસને કેમ કંટ્રોલ કરવું જોઈએ, જેથી કરી અને હુમલો છે, હાર્ટ એટેક છે, એનું પ્રમાણ દિવસે ને દિવસે ઓછું થતું જાય. અને જે વ્યસન છે, વ્યસનોથી માણસો વધારે પીડાય છે, એ પણ એક હાઇપરટેન્શનનો જ પાર્ટ છે. એ દિવસે ને દિવસે ઓછું કરવું. ઓબેસિટી એટલે કે મેદસ્વીતા વધતી જાય છે, એ પણ એક હાઇપરટેન્શનનો ભાગ છે. એને પણ કેમ ઓછું કરવું, વધુને વધુ ચેક તપાસ કરાવો, એની જાણ છે એ તાલુકા સુધી વધારે ને વધારે પહોંચે, માણસો સુધી પહોંચે, એટલા માટે અમે આ આયોજન અહીંયાથી કર્યું છે. માટે દરેક જનતાને એવી વિનંતી કે સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર આવો અને આ રોગો છે એની તપાસ કરાવો, જેથી કરીને આપણું ભવિષ્ય છે, આપણા બાળકોનું ભવિષ્ય છે એ ખરાબ ન થાય એની ખાસ જાણ કરીએ.
મારું નામ કામિલ ડાભી છે. હું સરદાર પટેલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં નર્સિંગ ટ્યુટર તરીકે ફરજ બજાવું છું. જેમાં અમારા નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ક્લિનિકલ પોસ્ટિંગમાં મૂકવામાં આવેલા છે. તો નર્સિંગ સ્ટાફ અને અમારા જે નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ છે એમના દ્વારા એક હાઇપરટેન્સિવની રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. તો એ રેલીનો હેતુ એ હતો કે જે કમ્યુનિટીના લોકો છે એ લોકોની અંદર હાઇપરટેન્શન માટે અવેરનેસ આવે અને લોકો હાઇપરટેન્શનને બચવા માટેના જે પગલાઓ છે એ લે. તો અત્યારે હાલમાં આપણે જોઈએ છીએ તેમ આપણી કમ્યુનિટીની અંદર જે હાર્ટ એટેક છે, હાઇપરટેન્શન છે, એના કેસો બહુ જ વધી રહ્યા છે. તો એ કેસોને ઓછા કરવા માટે, લોકોને જાગૃતતા લાવવા માટે હોસ્પિટલ સ્ટાફ અને નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ દ્વારા એક નાની એવી રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જે રેલી વઢવાણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાખવામાં આવેલી હતી.